જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં ભગવાન શિવને મહાદેવ, પશુપતિનાથ, વિશ્વનાથ શંકર, ભોલેનાથ, ભૈરવ, શંભુ જેવા નામથી ઓળખવામાં આવે છે. દેવોના દેવ મહાદેવને દયા અને કરુણા માટે પણ જાણવામાં આવે છે. શ્રદ્ધાથી જો કોઈ શિવજીની પૂજા અર્ચના કે મંત્ર જાપ કરે છે તો શિવજી તેના પર શીઘ્ર પ્રસન્ન થઈ જાય છે. અને મિત્રો, આજે તો સોમવારનો પાવન દિવસ છે. સોમવારનો દિવસ ભગવાન ભોળાનાથને સમર્પિત છે. સોમવારે ભોળાનાથની પૂજા સંપૂર્ણ વિધિથી કરવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન શિવની સાચા મનથી પૂજા કરે છે. એવું કહેવાય છે કે ભોળાનાથ ભક્તો પર સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. સોમવારે ભગવાન શિવની પૂજા કરવી અને પુરાણો અનુસાર શિવલિંગ પર શ્રદ્ધા રાખીને ચઢાવવામાં આવેલું જળ અને બીલીપત્રથી મહાદેવ ખુશ થાય છે. અમુક મંત્રોના જાપ કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ દિવસ ભગવાન શિવની પૂજા માટે શ્રેષ્ઠ છે. કહેવાય છે કે ભોળાનાથ એટલા ભોળા છે કે તે ખૂબ જ સરળ ઉપાયોથી પણ ખુશ થઈ જાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર સોમવારે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ સાથે જ બધી મનોકામનાઓ પર અને ઈચ્છિત પૂર્તિ પણ થાય છે. સોમવારે કેટલાક મંત્રોનો જાપ કરવાથી ભગવાન શિવ તેના ભક્તોની ઈચ્છા જલ્દી જ માની જાય છે. તો મિત્રો, આવો જાણીએ ભગવાન શિવના અમુક ચમત્કારી મંત્રો વિશે અને આ મંત્રોનો જાપ દર સોમવારે કરવાથી અથવા નિત્ય કરવાથી ભગવાન શિવની કૃપા તેના ભક્તો પર વિશેષ રૂપે રહે છે. શિવ નમસ્કાર મંત્ર. સંભવાય ચ મયોભવાય ચ નમઃ, શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ, શિવાય ચ શિવતરાય ચ.
ઈશાનઃ સર્વવિદ્યાનામાવીશ્વરઃ સર્વભૂતાના બ્રહ્માધિપતિ મહિર્બ્રહ્મણો ધરપતિ બ્રહ્મા શિવો મે અસ્તુ સદા શિવો. જો તમે ભગવાન શિવને પ્રસન્ન કરવા માંગો છો તો પૂજા કરતા પહેલા આ શિવ નમસ્કાર મંત્રનો જાપ કરો. બીજું પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય. આ મંત્રનો ભક્તિભાવથી જાપ કરવાથી વ્યક્તિને તમામ કષ્ટો અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આ મંત્રને પંચાક્ષરી મંત્ર અથવા ભગવાન શિવનો મૂળ મંત્ર કહેવામાં આવે છે. જે કોઈ પણ ભક્ત આ મંત્રનો ભક્તિભાવથી જાપ કરે છે તેને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. શિવના પંચાક્ષરી મંત્રનો જાપ કરવાથી પણ વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે, જેના કારણે વ્યક્તિની અંદર હિંમતનો સંચાર થાય છે. ત્રીજો મંત્ર છે રુદ્ર મંત્ર. ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. આ મંત્રને રુદ્ર મંત્ર પણ કહેવામાં આવે છે. આ મંત્રનો જાપ કરીને તમે ભગવાન શિવને તમારી મનોકામનાઓ પહોંચાડી શકો છો. ચોથા મંત્ર છે શિવ નામાવલી મંત્ર. સોમવારે પૂજા કરતી વખતે નામાવલી મંત્રનો જાપ કરવો વધુ ફળદાયી માનવામાં આવે છે, જેમાં શ્રી શિવાય નમઃ, શ્રી શંકરાય નમઃ, શ્રી મહેશ્વરાય નમઃ, શ્રી સાબ સદાશિવાય નમઃ, શ્રી રુદ્રાય નમઃ, ઓમ પાર્વતી પતયે નમઃ, ઓમ નમો નીલકંઠાય નમઃ. અથવા તમે ભગવાન શિવના એકસો આઠ નામોનો પણ જાપ કરી શકો છો. પછી મહામૃત્યુંજય મંત્ર છે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મોક્ષી અમામૃતા. આ મંત્રનો નિયમિત જાપ કરવાથી રોગો, દોષ અને તમામ પરેશાનીઓનો અંત આવે છે. ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્રથી અકાળ મૃત્યુનો ભય સમાપ્ત થાય છે. જો કોઈની કુંડળીમાં અકાળ મૃત્યુનો સંયોગ હોય તો તેણે મહામૃત્યુંજયનો જાપ અવશ્ય કરવો. આ મંત્રનો નિયમિત જાપ કરવાથી દરેક પ્રકારના રોગ, દોષ અને સમસ્યાઓનો અંત આવે છે.
શિવ ગાયત્રી મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. ગાયત્રી મંત્રનો જાપ કરવાથી પિતૃદોષ, કાલસર્પદોષ, રાહુ, કેતુ અને શનિના કષ્ટોમાંથી મુક્તિ મળે છે. શિવ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી ભક્તોને સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. આ મંત્રનો જાપ કરવાથી પાપોનો નાશ થાય છે, માનસિક શાંતિની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિમાં સકારાત્મક ઉર્જા આવે છે. પૂજામાં આ મંત્રનો જાપ કરવાથી શિવ ઝડપથી પ્રસન્ન થાય છે. પછી લઘુ મહામૃત્યુંજય મંત્ર છે ઓમ હોમ ઝુમ શહ. જે લોકો મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકતા નથી તેમણે ટૂંકો મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો વધુ સારું છે. રાત્રે આ મંત્રનો જાપ કરવાથી તમામ અસાધ્ય રોગો દૂર થાય છે. લઘુ મહામૃત્યુંજય મંત્ર ભક્તોની તમામ સમસ્યાઓ દૂર કરે છે. ક્ષમા મંત્ર કરચરણ કૃતમ વાકમ કાયજમ કર્મજમ વા શ્રવણનયનજમ વા માનવ શવાપરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત ક્ષમસ્વ જય જય કરુણાબધે શ્રી મહાદેવ શંભો. શિવ પાસેથી ક્ષમા મેળવવા માટે આ મંત્રનો જાપ કરવો શુભ છે. કહેવાય છે કે આ મંત્રનો જાપ કરવાથી શિવ પ્રસન્ન થાય છે અને ભક્તને આશીર્વાદ આપે છે. જય શ્રી કૃષ્ણ કનૈયા, ઓમ નમઃ શિવાય. મિત્રો, તમે પણ દરરોજ અથવા સોમવારની પૂજામાં ભગવાન શિવની પૂજા દરમિયાન આ બધા જ મંત્રનો જાપ કરશો તો તમારા જીવનમાં આવતા દુઃખ દૂર થશે અને ભગવાન શિવની કૃપા તમારા પર રહેશે અને તમારે મોક્ષની પ્રાપ્તિ થશે. તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.